ભરૂચ જિલ્લાના આમોદથી મોટા સમાચાર સામે આવ્યા છે આમોદનગરમાં રહેતા યુવાન જેઓ કેનેડા અભ્યાસ અર્થે ગયેલ હતા જે જેઓનું માગ અકસ્માતમાં મૃત્યુ પામતા ચૌદ દિવસ બાદ આખરે તેઓના મૃતદેહને પોતાના માદરે વતન લાવવામાં આવ્યા જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી ભરૂચ જિલ્લા કલેક્ટરને ટેલિફોનિક જાણ કરી અને મૃતકની ડેડ બોડીને આમોદ મુકામે લાવવામાં આવે તે અંગેની કવાયત હાથ ધરી હતી આખરે ચૌદ દિવસ બાદ મૃતકની ડેડ બોડી મારફતે પોતાના માત્ર વતન લાવવામાં આવી હતી અને આજ રોજ સવારે મૃતકના પરિવારજનો અને ગ્રામજનો તેમજ તાલુકાના આ મોટી સંખ્યામાં જનતા એકત્રિત મળી અને મૃતકને આજ રોજ વિધિ કરવામાં આવી હતી જેને લઈને સમગ્ર આમોદ પંથકમાં શોકની લાગણી છવાઈ હતી દસ પંદર દિવસ પહેલા કેનેડાના બ્રોમ્પટન ખાતે એક એક્સિડન્ટ થયું જેમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ઇન્ડિયાથી કેનેડા ખાતે ભણવા ગયા હતા એમનું ત્યાં તાત્કાલિક મૃત્યુ થયું જેની અંદર અમારા આમોદના રોહિતભાઈ લિંબચિયાના સુપુત્ર એવા ઋષભભાઈનું પણ ત્યાં મૃત્યુ થયું એના સમાચાર મળતા અમે તે એમના ઘરે જઈ એમને આશ્વાસન આપ્યું તેમજ તે જ સમયે ભરૂચના કલેક્ટરશ્રીને ફોન કરી અને તમામ પ્રકારની જે અમારી પાસે માહિતી હતી એવી સૂચના આપીને તાત્કાલિક આ કાર્યવાહી કરવામાં આવે અને જે કેનેડા ખાતે મૃતદેહ છે એને ઈન્ડિયામાં લાવી અને એમના પરિવારને સોંપવામાં આવે એવી કાર્યવાહી કરવા માટેનો કલેક્ટરશ્રીને ફોન કર્યો જેના રૂપે કલેક્ટરશ્રીએ અને માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક આ કાર્યવાહી કરી અને એ કાર્યવાહીના ભાગરૂપે આજે રાત્રે એટલે વહેલી સવારે કેનેડા ખાતેથી એર એર દ્વારા ઋષભભાઈનો મૃતદેહ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ અમદાવાદથી અહીંના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ એરપોર્ટ ખાતે રિસીવ કરી આમોદ આવશે અને આમોદ સાતથી આઠ દરમિયાન સવારમાં વેદોપચાર અને ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે એમનો અગ્નિસંસ્કાર કરવામાં આવશે તો આ જે કાર્યવાહી થઈ એ બદલ હું ભરૂચ કલેક્ટર માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ગુજરાત સરકાર તેમજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું આવા કપરા સમયની અંદર એક નાના કાર્યકરનો વાત સાંભળીને એક મોટું આવું જે જે અશક્ય કાર્યને શક્ય બનાવી અને અમારા જંબુસર અને આમોદ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ઋષભભાઈનું જે મૃત્યુ થયું છે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના રોહિત કુમાર ચૌદભાઈ લિંબા છે રોહિતભાઈ શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનો માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાના તથા મારું મિત્ર મંડળ આ મોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા બોળક મારા બાળકની